એક Breaking News મળી રહ્યા છે સુરતથી. સુરતના ઉધના ખાતે લૂમ્સ ખાતામાં લાગી ભીષણ આગ. રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા લૂમ્સ ખાતામાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો છે. આગ લાગતા અફરાતફરી મચી ગઈ છે. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરી છે. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે આગ કયા કારણોસર લાગી તે મુદ્દે કોઈ જાણકારી સામે નથી આવી. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગ પર કાબુ મેળવવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્યો મેં આપને સુરતથી બતાવી રહ્યા છીએ કે જ્યાં આગ લાગી છે. આ આગનો બનાવ જો કે હજુ સુધી કોઈ વધારે વિગતો સામે નથી આવી. શું ક્યાં કોઈ કારીગરો ત્યાં હતા કે પછી કઈ રીતે આગ લાગી તે મુદ્દે હજુ સવાલ યથાવત છે. સંવાદદાતા પ્રશાંત મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પ્રશાંત, અત્યારે રિદ્ધિ સિદ્ધિ લૂમ્સ ખાતામાં આગનો બનાવ સામે આવ્યો છે. કયા કારણોથી આગ લાગી? શું ત્યાં કોઈ અંદર કારીગરો કામ કરતા હતા? શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે હાલ?
જી ધારા, બિલકુલ કે ઉધના દક્ષેશ્વર મંદિર પાસે આવેલ રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ છે, ત્યાં તો જે રીતના કારીગરો છે લુમ્સ ખાતામાં અને પ્લાયવુડના કારખાનામાં કામ કરી રહ્યા હતા. સૌપ્રથમ તો આગ જે છે પ્લાયવુડના કારખાનામાં અચાનક લાગતા જ સાથે જ કારીગરોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જે ફર્સ્ટ ફ્લોરને પણ ચપેટમાં લીધો છે. લગભગ તેમાં પાંચ જેટલા લુમ્સ કારખાના આવેલા છે અને તેમને પણ ચપેટમાં લઈ લેતા આગ વધુ એ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. ધુમાડાના ગોટે ગોટા જે રીતના જે છે દેખાઈ આવી રહ્યા છે. હાલ સમગ્ર ઘટનાની જાણ ફાયર વિભાગને થતા તાત્કાલિક જે પાંડેસરા, મજુરા સહિતની અલગ અલગ ફાયરની જે ટીમો છે અહીં આવી પહોંચી છે અને આગ પર પાણીનો મારો ચલાવીને કવાયત હાથ ધરવામાં આવી છે. પરંતુ આગ કયા કારણોસર લાગી હજુ સુધી તો સામે આવ્યું નથી. પરંતુ આગ જે રીતના પસરી છે, લાખો રૂપિયાનો માળ જે છે બળીને ખાખ થઈ ગયો હોય તે રીતના હાલ સામે જે રીતના જે છે આવી રહ્યું છે. પરંતુ સમગ્ર ઘટનાને લઈને ફાયર દ્વારા સતત પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલથી પ્રશાંત, આભાર આપનો તમામ જાણકારી માટે.